ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. વાગી ગયા છે પોણા હાથ અને ભેહું દોવાનું ચાલુ થઈ ગયું. અને જો શેરું દૂધ પીવું ને તે વાઈટ જોઈશે ને ખારો થાય. વાં જઈને કે દે જા ન્યા.
ધ્યાન અહીંયા છે હવે મૂકી દે. ડબરી લઈ આય તારી,
ડબરી અહીંયા લઈને જ બેઠો.
આવી જા.
જા અહીંયા જઈને ખારો થઈને કે તો દે ને. જો જસ્મીન ડબરી લઈ લઈએ. જો અગ્નિ ભણતો તો એ આવી ગયું તપેલું. એ મમ્મી એમ ના રખાય તોસડું
કઈ ના ધરે હજી નક્કી કરજે.
લઈને વહી જજે તા શું કરે.
જીભ જીભ બોર થયા ને મને મને
જો દીએ જા દૂધ. કેવો ધોઈડો ગયો ડાયરેક્ટ.
પીવું હું પીવું હું પીવું જીભડી પર આવશે.
એક હજી પાસે મૂકો જરાક, હવે ના અડવા દે પૂરું.
હવે પાસે મૂકીને હું બઠ્ઠો ભરાવું. એ ભગવાન,
એવું છે ભેહું દવાનું હાલે. હાલો તો વાગી ગયા છે રોંઢાના ચાર અને મમ્મી વાડીએ જાઉં કે આજ નથી જાઉં? અત્યારે એને કપડાં ધોવા છે તે વાડીએ ના પાડે જવાની. આજ મોડું થઈ ગયું મારે ઉઠવામાં, થોડુંક થોડુંક નહીં વધારે મોડું થઈ ગયું. તો મોડા મોડા નવરા થઈ.
ખોલાઈ ના જો
અને જો વેફર આપણી છે ને, વેફરની એનું શું કહે મમરી બની ગઈ ને તરીને ખાધી, મજા આવી ખાવાની. કા
આ કુસા જવું જાય
એ તો ઓલી જ છે, ઉમાં નહીં ઉડે એટલા.
ઈ નહીં આવે
ઘરમાં આપણે એક દી હુકવી હતી પંખે અને આજ તડકે નાખી એટલે અસલ હુકાઈ જાય.
જાહેર ના કુસા ઉડ્યા છે.
પણ આ થોડીક એટલી છે ને આમ એ હજી હુકાણી નહોતી, હેઠી ઓલી બનાવી હતી ને
પવન બહુ છે. હવે થૂકાઈ ગઈ થોડીક ઉનકોરથી નાનકોરથી ઉખાડીને તો આમાં નાખ દે ભેગી કે
એટલે એમાં બહુ પંખાને હવા નહોતી ગઈ. હલો બેક કેમેરો કરીને બતાવું, જો મોઢામાં તડકો આવે. આ બધી છે ને મેં એકલી ઉખેડી, આખો ખાટલો એક હતી અને આ ગોપી જો મારવા તોડે છે.
જો ગોપી મારવા ધોરે ઉભરો ખાટલો ઓલો લઈને દસમીન નગર ભીં ને ગોપી ને બધું ભેગું થાય. હવે નહીં મારે ખોલાવું
સાચી વાત છે. મારવા કેમ ધડ ગોપી? એ ગોપલું આમ જતા તું ફૂફાડો એવી મારે જઈવી. એ ખાવાનું નથી.
એને હમણાં જાય ને એને એમ થાય કે બચકું દેહે.
હા, અને જો વા હે ને ખાડો ઓલો પાણીનો ભર્યો ને ઝાડવા પાયા ને તે જો શેરું અસલ આરામથી હુઈ ગયો.
એટલે આખી હાલો જો અમાર ભીંડી આવે ને તરત ગેટ આડું રહેવું જોઈએ ને પાણીનું
હવા આવે ને ઠંડી ઠંડી
હા, અને મીંડીનું બાંધણું થઈ જાય
પાણીનું મીંડીનું પાછું ધીંગાણું થઈ જાય.
ઠંડી હવા આવે છે.
જો હવે એને આરામ મળી
અને જસ્મીન બાંધે હે માલ. ઓબરાઈ આવે હજી બોલો.
તો વાંધો નહીં. હું તો નદી કોલેજ ઊભી રહી.
મમ્મી માં ઊભી રહીને ઓલા આમથી લઈને
અટાણે આરામથી નીંદર કરીએ અને રાતે કોને હુવાને
એ પણ કંઈક ગામ કુતરા ભહે ને એવું થતું હોય તો પછી ભહવું પડે ને, નકર કે કા શું કામનું.
હુવાન નથી, અટાણે હુવાન નથી, ઉઠી જા.
બપોર વસારે હું તો ના હોય કઈ જાગતો હોય. હોશિયાર હે એ કઈ થોડો ભોરો છે.
શેટી રે દીકરા જરા કારા પે એ તાર પગ ભર્યા છે આજ ગંધારા.
રામ રામ. હા રામ રામ. હાલો રામ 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 રામ. એમ રામ રામ કરે તો હાલો, મારે નથી કરવા રામ રામ. હેરખા રામ રામ કર.
હા ઈલા બસા મસ્તી ને એમાં શેરું કરે જો ઘરમાં,
ક્યાં ઘરમાં?
આપણા ઘરમાં ને ઈના ઘરમાં, સકાવના ઘરમાં
ઓય કો ઘરમાં ક્યાં છે વળી? એ પણ ઊભો થઈને રામ રામ કરીને એ તો હું હાથ ધોઈ નાખીશ.
જો પગ ભર્યો એ ઊભો થાય જ ને કદાચ.
રામ રામ કરી લે શેરું.
હે
રામ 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 રામ.
ઈ તો સકી દેખી ખવડાવે ઈલા ઉતારી આવે.
શેરી હાથ ભરી મૂકો મારો.
આયા ઘાસ આખું ભરી આવે.
અને જસ્મીન એમ કે કઈ બચ્ચા હે જોવા હોય તો હાલો, તો હાલો જાય બીજું હું. અને જતા ઉડે કેવું હાવ પાંદડા ને બધું. આજ તો એવા વિટોરિયા આવે હાવ. આ હે ને કાળા ઘરમાં
હમ શક્તિ હતી પણ ઉડી ગઈ.
આગળ સાસ ભરીને પાછી આવીએ ચોખા નાખ્યા.
એ આ તો અડધા બારા નીકળી ગયા હતી.
એ આ શક્તિ પડખે છે ને એટલે પીલું
હા જે રહ્યા દેખાય ભાઈ ગયા જો પાછા હામાં દેખાય ડાઘલા થઈ ગયા.
બીએ છે ને.
મમ્મી અહીંયા ના હોય નકર નહીં આવે સકી.
સકી લેવા સકલી આવી એટલે આગળ ડોબા તાણી.
હમ
આ આગળ સકી આવી નથી એટલી વાર છે.
કેવા થઈ ગયા મોટા મોટા. હમણાં હજી જીનકા જીનકા હતા જેમાં કેવા બેઠા.
હજી કાળી શેકલી ના નથી બસાને પણ ભૂકંપ જ.
અરે હમણાં ખીખોડી ઓલા ઘરમાં ગરી ગઈ,
હા હોય તી આવી જો હમણાં અડધા બારા નીકળી જાય.
ખીખોડી ઓલા ઘરમાં ગરી ગઈ પછી કેટલા જો
જો હવે રાયડું દેતા દેતા બારા નીકળી ગયા. સકલી બીએ બિચારી. એ ત્રણ છે સરા, બે નથી. જતા તને તને કેવા બારા નીકળ્યા. વાઈટ જો આગની પાસે અંદર વહી જાય. બે ખવડાવે તો પુગાણ થાય ને, કા ત્રણ ધરાય હકે મોટા મોટા થઈ ગયા જતા.
આખો બિચારા હવા હાંજ સુધી કોઈ મરે નહીં બસા ધરાય.
આખો દી જ કામ કરવાનું ઉઠીને.
હા આખો દી હવારથી હાંજ સુધી એને બસાવને જ ખવડાવતા.
ચકલા બીએ બિચારા. એને એમ થાય કે આ બસાવને મારશે.
જ્યારે ચકી એ ગોલું મોલું એ પણ કોઈ કઈ નથી કરતું ભાઈ. ગેંડા. અને પપ્પા ગયા છે લાલપુર. કાં લાલપુર ગયા ને મમ્મી પપ્પા? વાવ, બધી ભેહું ને એવી અપલખણી ટેવ છે ને. સખી બિચારી એને ઊભી કે અમારે બચાવ મારી નાખી. અરે ભાઈ, હું તો વિડીયો ઉતારવા આવી, મારે કઈ બચાવને થોડા મારી નાખાય. અંદર કેમ બિચારા બીએ.
આજે લુગડા ધોઈ નાખું.
હા, મસ્ત મજાના ધોજો. પાછા જોવે હો, ડોકા કાઢી કાઢીને કે કીમણી ગઈ સકલી. જોતા તને તને કેવા જોવે. એ ભાઈગા ભાઈગા. હાલો, સ્પેશિયલ મારા માટે ત્રણ તરબૂચ આવ્યા, હું કોઈને નહીં આપું. હું લઈ આવી ત્યાં આવવાનો તો આ મીંદડી જેવા હે. <laughs> મીંદડીની ડિઝાઇન હોય ને એવી ડિઝાઇન. કેટલા કિલો હે? કેટલા કિલો આવ્યો પપ્પા? બસ અમારા પપ્પા જેવું મને કોઈ દી લેખે જ નહીં કે આ તું આવા નથી લઈ એવી કે લે. અને આ જાય છે ડાયરેક્ટ ડૂબકી મારે કુંડીમાં.
અને આજ ખાવાના જ નથી.
ઈ છે ને લાડુ ને મેં લાડુ ને કીધું કે લાડુ તાર પાણી પીવાનું છે, તરબૂચ ખાવાનું નથી.
હું તો આવી જ ખાઈશ, કાયમ ખાઈશ હું તો. ખાય જાય નેકી નમરે.
ઈ મોઢામાં આવે બચારી. લાડુ એ વિચાર કરીએ
અને આન પર ફ્રીજમાં મૂકી દેજે જરીક.
એ ક્યાંક કોકને ઓલું હોય ને તરબૂચનું શું કહે વાડી, ત્યાંથી બે બાસકા ભરી આવો.
ત્યાં સવાલ પડ
મહેમાન આવે તો ભરી આવું ને.
મહેમાન મહેમાનની વાત જોવે હોય નથી, બે બાસકી ભરી આવો તો ખાઈ જમશે.
મન મારે ભર.
અને જ્યાં મારા પપ્પા હે ને ઠેલો ભરી આવ્યા કેવાકનો.
હા, તો કાલ ખાવા.
ઓરમાં અદિતિમાં તો વળી હું હું
તો હું તે હજી તો હું ઓલું તરવાની તૈયારી કરતી હતી.
ઈલા એ કે મારા ભાગનું તેલ નથી નાખ્યું ને
તો અહીં કે ને કાલ ખાવાનું કીએ એટલે હું આમાં કંઈક સે લોચો. ધાણાદારની ઠેલી એવી ધાણાદારની. ઓ નીકળે એમ નથી નથી હા વાકડિયામાંથી. મમ્મી જોતા ગેસ બંધ છે ને, ખોટો ખોટો હારું થયું ને, હજી તો બકડીને તૈયાર કરી લીધું તું. ફરાળી ચેવડો હોય એવું લાગે છે. હા, ફરાળી ચીવડા. હાલો હાલો તૂટ પડો. અને સેવ આવી છે, જો મારી ફેવરેટ સેવ હે આ, બહુ જ ભાવે મને. આ હે ને આપણે ગમે એ બનાવ્યું હોય ને શાક તો ઠીક હે, પણ આપણે કોઈ પૌવા બટેકા કે એમાં નાખવું હોય ને તો મસ્ત મજા આવે ખાવાની. હાલો તો નાસ્તો તો તૈયાર આવી ગયો નાસ્તો.
ખુલ્લું થયું છે, ખુલ્લું
તો ટેટી હમાઈ જતા આમાં લઈ આવ્યો હતો.
ખુલ્લું.
સિંધાલું મીઠું લેવું તો
એટલે હું
માલને ખવડાવો.
એમ નામ તો સાંભળ્યું પણ એ મને
માણસ ખાય તો બીપી નું કંટ્રોલ રહે.
બીપી આપણે કઈ પ્રોબ્લેમ ના ના કઈ પ્રોબ્લેમ જ નથી.
બીપી થાય તો ખબર નથી પડે એમાં વધઘટ કોઈને. હવે વધઘટ થાય તો કોઈને ખબર નથી પડે એમ કે વધઘટ થઈ ગઈ. હા મમ્મી,
તેથી યાર પેટ્રોલ વાળો વેચતો જબલું કરી
તો તો લઈ જ લેવાની, તો હા મેળવાનું હોય ગાંઠનું ટેટીનું કા ઈ ઓલા જેની વાડીમાં હોય ને એટલે એ ડાયરેક્ટ જ ઢબલા ભરીને વેચતા છે
અરે એક હે ને દ્રાક્ષ ના લેજો. હમ હા, મારી મમ્મી જોડે વાઈટ ટકી લે.
તો ક્યાં રાખ.
મમ્મી ઓલા હાવ ઝીંકી વાઈટ કેમ કઈ નહીં હમાય.
બસ.
ઓઈલી ઈ તો મોટી હે.
અરે મારા બાપ એ હું લઈ લે.
હવે પાયલ બાંધવાની રહી જસ્મીનને.
આપણે બે દી સુધી નાસ્તો કરી.
પાયલ હેલો. હા, બે દી સુધી ખૂટશે નહીં, આ મોટું હે ઓલું પેકિંગ. મમ્મી ગુંદા કેદી થાય સંભારા જેવડા?
બસ હવે મોટા મોટા થઈ ગયા હો.
હજી એટલા બધા નથી થયા મોટા.
હાલો સેવડો ખાવા.
હાલો આવી લાવો. એટલો બધો મેં ખાઈ લીધો, મને ખાવો.
અમારે એલા એમ કે કે ગુંદા કેદી થાય મોટા ગુંદા હમણાં અઠવાડિયું દસ દીમાં હે ને આપણે એમાંથી ગોતી ગોતી લેવું તો સંભારા જેવા થઈ જાય.
જઈ હે ને ઓલું શું કહે, સીઝનની પહેલી ગમે એ વસ્તુ આવે ને ખાવાની મજા આવે કા? કે પ્રથમનો સંભારો ખાવાની મજા આવે, પછી ઓકરી જાય બધા.
એટલે ઈ આપણે તાજે તાજા
એ તો છે તાજે તાજા, પણ જે ઓલું પ્રથમ કેમ કેરી આવે તે પ્રથમની કેરી બહુ ભાવે એમ.
પ્રથમની કેરી આવી હતી અમારે.
એ આવી તો હે એ રહી.
મેં તો કહું આવી હતી પ્રથમની કેરી એક રેવા દીધી એમ કેતા હોય કે
બાકી બધાય મોર ખેર નાખ્યા. જો હું બે ત્રણ તો રેવા દેવી હતી. જે રે આ કેવી થાય હવે ગોળ કેરી કેવાય કેસર કેરી મને નથી ખબર.
એટલે હતી બીજી બે પડી હતી પણ ખરી ગઈ.
એમાં એવું થોડું એક બધા હોય લાગી જ જાય. એમ કેતા હોય આંબો વધે નહીં તો એક ટ્રાય પૂરતી રાખી કે કેવી થાય.
હા આ તો કલમી આંબો છે હે,
અને અહીંયા અટાણ પવન કેવો મસ્ત આવે કા? અહીં પવન કેવો મસ્ત આવે.
ઝાડવાને પાણી જડાય અને કરન જો
આજે આપણે શાક કરવાનું હતું ગુવારનું, તો આપણે તેને અને ઓલી વેફર હું અહીંથી તરવા લઈ ગઈ હતી ને મમરી, એ હાંજે તર નાખશી.
વઘારેલા ભાત તો મજા આવે ખાવાની. એ પાછી હુકવી નાખજે ઘડીક વાર.
એ તો ના અસલ ખખડી ગઈ એકદમ, આખો દી તડકી હતી ને એ હે ને હાંજે આપણે ભેગી ને ખીચડી ભેગી ને એવું હોય ને મજા આવે ખાવાની.
હમ જોઈ મજા આવે.
ઉધરા આવવા માંડી. આ રહ્યા બાપા ગુંદા તો આપણે કીધું ના બતાવી દીધા હે, પણ હવે થોડાક વધારે મોટા થઈ ગયા છે,
રાયણોમાં મોર આવ્યા હતા પણ શું થયું હોય
ખરી ગયા.
હે ખરી ગયા
રાયણું મોર ખરી ગયા. પાછી કોરાણી જો
કરમદા આવ્યા જોઈએ તો
કરમદા નથી આવ્યા. ઇન ડાયરેક્ટ સેટ ગઈ ક્યાં જો સેટ. આમે ઘણા ગુંદા હે મમ્મી. અને હજી તો જો ગુંદાના મોર હતા ને એમાં આવો ગુંદા લાગ્યા મમ્મી. અસલ લીલો ગુંદો થઈ ગયો, હાવ હુકાઈ ગયો તો કા પાણી જડ્યું ને લીલો થઈ ગયો ગુંદો.
હમ
જ્યાં એક ડાયર લીલી હતી ઓલી ડાયર હુકાઈ ગઈ હતી.
અને આપણે કરણમાં
અને આમાં જો ઓલા બી આવી પડ્યા કરંજમાં. આ કરંજ એવડું બધું થઈ ગયું.
એલા એ કરણના બી એવા ઓલા હેઠા પડીએ ને એવા રોપડા થાય.
હા હા, એ સારું. બીજે વાવવા હોય તો વાવવા થાય ને પાણી જળે તો એનો છાંયો ઘાટો થાય છે. ન છે અમારો મિની બગીચો હે, હાવ જીનકુડો કચ. આ ઓલો આંબો હે ને, દેશી આંબો. હાલો, તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. પાંચ વાગવા આવ્યા ને મારે એડિટિંગ કરવી છે, પછી રસોઈ બનાવવાનું ટાણું થઈ જાય, ભેહું દોરાવાની હોય. તો હાલો, આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.